સુરેન્દ્રનગર જિલ્લાનું સાયલા તાલુકાનું જૂનું બસ સ્ટેન્ડ જે પાનવાડીની બાજુમાં આવેલું છે. સરકારી વસાહત હોવા છતાં તમે જુઓ તેની શું હાલત છે. એને પાર્કિંગમાં રાખ્યું છે કે શું છે એ જ ખબર નહીં. નવું બસ સ્ટેન્ડ બનવાથી ગામ લોકોને ઘણું બધું દૂર પડે છે. જૂના બસ સ્ટેન્ડમાં એક પણ બસ આવતી નથી. આજની તારીખમાં તમે બસ સ્ટેન્ડની હાલત જુઓ, સાયલા બસ સ્ટેન્ડ, બરાબર, જ્યાં ઘણી દોરી વગરની પાર્કિંગ ગાડીઓ પડી છે. એ ગાડી આપ જોઈ શકો છો. કેન્ટીન પણ ખખડધજ છે. સંડાસ બાથરૂમની પણ કાંઈ વ્યવસ્થા નથી. પાર્કિંગ માણસ આડે ધડ ગાડીઓ મૂકીને નીકળી જાય, બરાબર. આપ જોઈ શકો છો ગાડીઓ. સાયલા એકવીસ હજારની વસ્તી ધરાવતી હોય છતાં પણ કોઈ રાજકારણવાળો માણસ આગળ આવતો નથી. અને સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર તરફ જતી, પાંડવરા તરફ જતી એક પણ બસ જૂના બસ સ્ટેન્ડમાં આવતી નથી. જેથી વિદ્યાર્થીઓ, બુઝુર્ગો, સિનિયર સિટીઝનો વગેરેને એવી બધી હાલત ગંભીર બોલી પડે છે કે ના પૂછો વાત. જેવો ને સાયલાથી દોઢ કિલોમીટર દૂર બસ સ્ટેન્ડ બનાવેલું હોય ગોકુળ વાળાની બાજુમાં, ત્યાં જવું મુશ્કેલ પડે છે. રિક્ષા ભાડું પણ વીસથી પચીસ રૂપિયા દેવું પડે છે. આજની તારીખમાં ત્યારથી નવું બસ સ્ટેન્ડ બન્યું છે ત્યારથી પાર્કિંગ ખાનગી વાહનોવાળા પાર્કિંગ કરે છે, ઠીક લાગે તેમ વર્તન કરે છે, માણસ એકી પાણી કરે છે, ઠંડા બાથરૂમમાં કોઈ સરનામું નથી, બરાબર. તો સાયલાની જાગૃત જનતા તેમજ વિદ્યાર્થીઓ માટે એટલી બધી અડચણ પડે છે કે ના પૂછો વાત. સાયલા ભગતનું ગામ જે કોબલે ને કોબલે સરકારને મત આપેલા છે, તેમ છતાં પણ જૂનું બસ સ્ટેન્ડ જાણે ઘણી દોરી વગરનું હોય, જાણે ઢોરાપુરવાનો વાડો હોય એવી પરિસ્થિતિમાં પડ્યું હોય. જોઈ શકો છો સાયલા બસ સ્ટેન્ડ કે એકવાર બાંકડા બાંકડાના સરનામા નથી, જુઓ બાંકડા નથી. માણસો આવારા તત્વો, લુખ્ખા, દારૂવાળા અહીંયા જ ભેગા થાય બધા, બરાબર. માણસો સાયલાની જનતાને તો કઈ લાભ નથી જરાય, સાયલાની જનતાને જરાય લાભ નથી, બરાબર. ત્યારે પાર્કિંગ છે, જૂનું બસ સ્ટેન્ડ જે લોકો માટે અગાઉ વર્ષો પહેલાં જે સુવિધા હતી તે સુવિધા અત્યારે હાલમાં નથી.
પાર્કિંગ વ્યવસ્થા તમે જોઈ શકો છો, જે ખાનગી વાહન છે આડેધડ માણસો મૂકીને નીકળી જાય બસ, બરાબર. માલ ઢોર પણ રખડતા હોય, રેડિયા ઢોર રખડતા હોય, બાવળ પણ એટલા બધા થઈ ગયા છે, ઝાડ પણ એટલા બધા છે, ખાનગી વાહન પણ એટલા બધા છે કે આમાં કોઈને આપણે રોકટોક કરી શકીએ નહીં. એવું કહેવા માંગે છે કે ભાઈ અહીંયા બસ તો આવતી નથી, તમારે શું, અમે ગમે ત્યાં વાહન મૂકીએ, તમારે શું, તમારે શું? તો સરકાર કરોડો અબજો રૂપિયાની મિલકત આવી રીતે જો પેટી મૂકી દીધી હોય તો આમ જનતાને નવા બસ સ્ટેન્ડથી સાયલામાં જૂના બસ સ્ટેન્ડમાં એક પણ બસ આવતી નથી. આવે છે તે પણ લાગવગના ધોરણે આવે છે. એ કોઈને લાગવગ હોય અથવા બસના ડ્રાઈવર કંડક્ટર કોઈ ઓળખીતા હોય અને તેને ડ્રાઈવર કંડક્ટર લેવા આવવું હોય અથવા તેના કોઈ સંબંધી હોય એને લેવા માટે બસ આવે છે. બાકી પેસેન્જર માટે, સિનિયર સિટીઝન માટે મેન છે. જૂનું બસ સ્ટેન્ડ તાત્કાલિક યુદ્ધના ધોરણે નવીનીકરણ કરી અને પ્લાસ્ટર તેમજ ઝાડી જે કંઈ ઉગી નીકળી છે તે પણ સાફસૂફી કરી અને કાયમી ધોરણે બોટાદ, સુરેન્દ્રનગર, ભાવનગરવાળી બસ એન્ટર સાયલામાં થઈને પછી જ નીકળે તે રીતનું આયોજન વાહન વ્યવહાર ખાતાના મંત્રી અથવા જિલ્લાના વાહન વ્યવહાર, સુરેન્દ્રનગર જિલ્લાના વાહન વ્યવહાર ખાતાના જે કોઈ અધિકારી હોય તેને રૂબરૂ તપાસ કરવાની છૂટ છે. મને ફોન કરજો. હું BOTAD DASTAK NEWS reporter Motilal Solanki. આમાં કાંઈ પણ ખોટું પડે તો મને ફોન કરજો, મને બોલાવજો. હું રૂબરૂ તમારું રિપોર્ટિંગ કરીને ઉપર મોકલીશ કે તમે સાયલાની જનતા માટે શું સુવિધા કરી. વિદ્યાર્થીઓ હેરાન થાય, સિનિયર સિટીઝનો હેરાન થાય, પેસેન્જરો હેરાન થાય. એક પણ બસ સાયલામાં આવતી નથી. કાદવ કીચડ અને તમે જોઈ શકો છો કાદવ કીચડ છે, ઢોરા રખડાવ પડ્યા છે, બોર્ડના ઠેકાણા નથી, સાયલા બસ સ્ટેન્ડનો બોર્ડના ઠેકાણા નથી. આવારા તત્વો, લુખા તત્વો અહીંયા આટાફેરા મારતા હોય છે. તો સાયલાની જનતાને શું લાભ? Reporter Motilal Solanki, Sayla, Botad Dastak news, Botad.